આજે SURAT મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં જમ્મુ કાશ્મીરની આતંકી ઘટનામાં મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા વિરોધ કરાયો હતો. SURAT મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કાશ્મીર પહેલગામમાં મોતને ભેટેલા પ્રવાસીઓને લઈ બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારબાદ તમામ કામને ચર્ચા કર્યા વગર મંજૂરી આપી દેવામાં આવી. કેટલાક મહત્વના કામ હોવા છતાં પણ શાસકોએ કોઈપણ જાતની ચર્ચા કર્યા વગર સામાન્ય સભાને તમામ કામ પૂર્ણ જાહેર કરી સમેટી લીધી. શાસકોના આ વર્તનથી વિપક્ષ દ્વારા તેની આકરી ટીકા કરવામાં આવી. સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પહેલગામમાં મોતને ભેટેલ વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, ત્યારે જ શાસકો દ્વારા તેમને આડકતરી રીતે રોકવામાં આવ્યા, જેને લઈ સામાન્ય સભાની અંદર હોબાળો શરૂ થયો. શાસક અને વિપક્ષ દ્વારા એકબીજા પર આક્ષેપ શરૂ કરી દેવામાં આવ્યા. કોઈપણ ચર્ચા કર્યા વગર તમામ કામને મંજૂરી કરી દેવાની મેયરની માનસિકતા ઉપર વિપક્ષ દ્વારા હંગામા કરવામાં આવ્યો.
આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશના લોકો આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામ્યા એમને જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવતા હતા ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણઘણે એવું કીધું કે જેટલા પણ આતંકવાદીઓ આવી રીતે હુમલા કરે છે તો આપણે પણ પરમાણુ બોમ્બ ફેંકીને એ લોકો ઉપર હુમલો કરવો જોઈએ. ત્યારે સભાની અંદર વ્રજેશ ઉનડકટ એમના પેટમાં તેલ રેડાયું અને ઉશ્કેરાઈને ઊભા થયા કે તમે દેશદ્રોહી છો. ખરેખર દેશદ્રોહી કોણ કહેવાય? જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે એમના પેટમાં કેમ તેલ રેડાય છે? ક્યાં એમના સગા કોઈ રહી છે પાકિસ્તાનમાં તે આવી વાત કરે છે? અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલીબેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બૂમાબૂમ કરવા લાગ્યા અને રાડો પાડવા માંડ્યા. તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડો ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને. ખરેખર તમે દેશ પ્રેમી છો તો કેમ આવા વારે વારે આતંકવાદીના હુમલા થાય છે? કેમ તમારા મોઢામાં મગ ભરાઈ જાય છે? કેમ તમારી સરકાર સામે તમારું મોઢું નથી ખુલતું? જ્યારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર વાહવાહી લૂંટે કે અમે આટલા બાંગ્લાદેશીઓને પકડ્યા, આટલા પાકિસ્તાનીઓને પકડ્યા. તો શું તમે વાટ જોઈને બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ પકડશું? અને ખાસ વાત તો જ્યારે પ્રધાનમંત્રી જ્યારે એમાં પાકિસ્તાનમાં જઈને કેક કાપે તો શું પૂરો દેશ દેશદ્રોહી થઈ ગયો? અને જો આ ત્રીસ વર્ષના શાસનકાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દો ને. શું કામ માસૂમ નાગરિકોનો જીવ લ્યો છો? તમને કોઈ અધિકાર નથી આવા આવા દેશના લોકોનો જીવ લેવાનો. ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જેવો નાનો એવો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ.